સવારથી જ ધોધમાર વરસાદ, સહારા દરવાજા ગરનાળામાં પાણી ભરાયા. સરદાર માર્કેટથી સ્મીમેર હોસ્પિટલ સુધી એક કિલોમીટરનો ટ્રાફિક જામ.
surat શહેરમાં આજે સવારથી જ વરાછા, કતારગામ, સરથાણા અથવા રાંદેર, લિંબાયત, ઉધના સહિતના વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. તેના પગલે કેટલાક વિસ્તારોમાં રસ્તા પર પાણી ફરી વળ્યા છે. આગામી બે દિવસ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, જ્યારે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે. સિઝનનો કુલ છત્રીસ ઇંચ વરસાદ થઈ થયો છે અને હજુ ત્રણ મહિના બાકી છે. શહેરમાં છેલ્લા ચાર વર્ષથી સિઝનનો સો ટકા વરસાદ થઈ રહ્યો છે. આજે સમગ્ર શહેરમાં સવારથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે. વરાછા, કતારગામ, સરથાણા, અઠવા, રાંદેર, લિંબાયત, ઉધના સહિતના વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. અત્યાર સુધીમાં એક ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. કેટલાક વિસ્તારોમાં વધુ વરસાદના પગલે રસ્તાઓ પર પણ પાણી ફરી વળ્યા છે. આ સાથે જ સરદાર માર્કેટ તરફથી આવતા વાહન ચાલકોને ટ્રાફિકનો પણ સામનો કરવો પડ્યો હતો. સરદાર માર્કેટની સામે રોડની કામગીરીના કારણે રસ્તો સાંકડો થઈ ગયો છે. આ સાથે જ વરસાદના કારણે ખાડાઓ પડી ગયા છે. વરસતા વરસાદમાં પાણી ભરાવાના કારણે એક કિલોમીટરનો ટ્રાફિક જામ થઈ ગયો હતો. સરદાર માર્કેટમાંથી બહાર નીકળતા શાકભાજીના વેપારીઓ અને પર્વત પાટિયા તરફથી આવતા વાહન ચાલકો સહિત તમામને આ ટ્રાફિક જામમાં ફસાવાનો વારો આવ્યો હતો. રેલવે ગરનાળામાં પાણી ભરાવાની સાથે ખાડાઓ પણ પડી ગયા હોવાથી વાહન ચાલકો ધીમે પસાર થતા હોવાથી આ ટ્રાફિક જામમાં લોકોને વધુ સમય ફસાવાનો વારો આવ્યો હતો.